જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભીંડાનું શાક, જેને બનાવતા ફક્ત દસ જ મિનિટ લાગે છે. તો ચાલો recipe શરૂ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડાને આપણે સરસ ધોઈને કપડાથી લૂછી લેશું, પછી આપણે એને કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ભીંડાને આવી રીતે લાંબા પીસીસમાં કટ કરવા છે, એટલે મોટો હોય તો વચમાંથી કટ કરી આવી રીતે એના ચાર ભાગ કરી લેવાના છે. તો બિલકુલ આવી રીતે આપણે બધાય ભીંડાને પહેલાં સમારી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધો ભીંડો આપણે કટ કરી લીધું છે. હવે આપણે શાકને વઘારશું. તો સૌથી પહેલાં આપણે કડાઈમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો આ શાકમાં તેલની માત્રા થોડીક વધારે હોય છે તો શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બે મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ આપણું ગરમ થઈ જાય તો એક ચમચી જેટલી આપણે એમાં રાઈ એડ કરવાની છે. ચપટી આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે જે ભીંડાને કટ કરીને રાખ્યા હતા એ બધાય ભીંડા એમાં એડ કરી લઈશું. આ કાઠિયાવાડી ભીંડાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને મેઇન આનો મસાલો જ બનાવવાની ખૂબી છે. તો હું તમને આગળ બતાવીશ કે આપણે આનો મસાલો કેવી રીતે બનાવવાનો છે. હવે બધો ભીંડો આપણે એમાં એડ કરી લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે કાં તો પછી અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. મસાલાને આપણે સરસ એવી રીતે ભીંડામાં મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકીને છથી સાત મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. તો ભીંડો આપણે ચડે છે ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરી લઈએ. શાકનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવશું. તો એના માટે મેં અહીંયા પંદરથી વીસ લસણની કળી લઈ લીધી છે. એને આપણે આવી રીતે ખાંડીને રેડી કરવાની છે. મિક્સીમાં આપણે આ ચટણી નથી બનાવવાની. હવે આપણે એમાં થોડુંક મીઠું એડ કરશું. તો આપણે ભીંડામાં પણ મીઠું એડ કર્યું હતું, તો એ પ્રમાણે થોડુંક ઓછું એડ કરજો. અને સાથે આપણે એમાં એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કરશું. થોડીક આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે એને સરસ વાટી લેવાની છે. એકદમ કોરી આપણી આ ચટણી બનીને રેડી થશે. આ શાક તમે રોટલી કે પછી પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો અને એકદમ કોરું શાક બને છે, તો તમે એને સવારે ટિફિનમાં કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બહુ ઓછા સમયમાં આપણું આ શાક બનીને રેડી થઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, લસણની ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે શાકનો મસાલો બનાવશું. તો સૌથી પહેલાં આપણે એક વાટકામાં દહીં લઈ લેવાનું છે. તો અહીંયા દહીં મોરું લેવાનું છે, ખાટું દહીં આપણે નથી લેવાનું. તો એક વાટકી જેટલું દહીં કાં તો પછી ચારથી પાંચ ચમચી જેટલું મેં અહીંયા દહીં લીધું છે. હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી એ ચટણી આપણે આ દહીંમાં એડ કરવાની છે. સાથે આપણે એમાં એડ કરશું એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી અહીંયા હું ગરમ મસાલો યુઝ કરું છું. એનાથી શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. જો તમારે ગરમ મસાલો યુઝ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે લસણની ચટણી અત્યારે બનાવી હતી. જો તમારી પાસે બનાવેલી પડી હોય તો તમે એકથી દોઢ ચમચી જેટલી લસણની ચટણી એડ કરી શકો છો, કાં તો પછી તમે કેટલું તીખું ખાઓ છો એ રીતે તમે એમાં એડ કરી શકો છો. હવે બધાય મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે. તો શાકનો તમે જોઈ શકો છો મસાલો બનીને રેડી થઈ ગયું છે. તો બિલકુલ ઓછા સમયમાં અને રૂટીન આપણા જે મસાલા હોય એમાંથી જ આપણે આ શાક બનાવી લઈશું તો ખૂબ જ ટેસ્ટી અને બહુ સરસ શાક બને છે.
તો ચાલો હવે આપણે ભીંડાને ચેક કરી લઈએ. તો છથી સાત મિનિટ થઈ ગયા છે ને ભીંડો તમે જોઈ શકો છો સરસ એવો ચડી ગયો છે. હવે આપણે એને એકવાર મિક્સ કરી લઈશું. તો આ ભીંડો જો તમે સવારે ટિફિન માટે બનાવતા હોય તો તમારે શાક બનાવતા તો બહુ વાર ન લાગે, પણ ભીંડો સમારતા આપણને વાર લાગતી હોય છે. તો એના માટે તમે ભીંડાને રાત્રે સમારીને એરટાઇટ કન્ટેનરમાં જો ફ્રીઝમાં મૂકી દો તો એકદમ ફ્રેશ ભીંડો રહે છે. તો હું પણ આવી રીતે જ કરું છું, તો એકવાર તમે જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. તો ભીંડો સરસ ચડી ગયું છે. હવે આપણે જે દહીંવાળો મસાલો બનાવ્યો હતો એ બધો મસાલો આપણે ભીંડામાં એડ કરશું અને એને મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેશું. તો ખૂબ જ ટેસ્ટી કાઠિયાવાડી આપણા ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આવી રીતે એકવાર જરૂરથી આ ભીંડાનું શાક બનાવજો. અને હા, તમને મારી આ recipe કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.